ડોણ જ્યોતેશ્વર મહાદેવ ગૌશાળા પાંજરાપોળમાં 250 જેટલા નિરાધાર ગૌવંશના નિભાવ માટે યોગદાન આપવા અપીલ કરવામાં આવી હતી.
સત્ય સનાતન ધર્મ કી જય, ગૌ માત કી જય, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત. કચ્છની ગૌપ્રેમી પ્રજાને હું જ્યોતેશ્વર મહાદેવ ગૌશાળા પાંજરાપોળ તરફથી સાર્વજનિક અપીલ કરું છું કે આપણી મંદિર દ્વારા ચાલતી ગૌશાળામાં આશરે 250 જેટલા ગૌવંશનો, જે નિરાધાર ગૌવંશો છે, એનો નિભાવ થાય છે, જેના માટે સતત ઘાસચારાની જરૂર હોતા સર્વે ગૌપ્રેમી દાતાઓને ઠેર ઠેર આયોજન થાય. અને જ્યારે 22 તારીખે અયોધ્યા મધ્યે શ્રી રામ, જે આપણા સનાતનનું સર્વોચ્ચ હૃદય છે, એની સ્થાપના થશે મંદિરમાં, એ પ્રસંગે આપણે સૌ બની શકે તો ગામના મંદિરમાં, ઘરે આરતી, દીપમાળા પ્રગટાવી અને જે આ મહોત્સવ છે એની ઉજવણી કરીએ. અને જે સરકાર આપણા રામલલાને પુનઃ મંદિરમાં સ્થાપિત કર્યો છે એના હાથ મજબૂત કરીએ અને સમગ્ર ભારતને એક હિન્દુ રાષ્ટ્ર તરીકેનું ગૌરવ પ્રાપ્ત થાય એવો આગામી સમયમાં મતદાન કરીને અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન તરીકે લાવીને સમગ્ર વિશ્વને હિન્દુત્વની એકતા અને અખંડિતતાનો પરિચય કરાવીએ એવી મારી અંતરથી જ્યોતેશ્વર મહાદેવને ચરણોમાં પ્રાર્થના કરું છું. અને આપણા પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈને મારા અંતઃકરણપૂર્વકના ખૂબ ખૂબ સનાતનના એક ધર્મગુરુ તરીકે ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય.